Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શાહિબાગ પોલીસ સ્ટેશન ખાતે એક સમર કેમ્પનું ઉદ્ઘાટન કર્યું. સમર કેમ્પ ગુજરાતના સ્ટુડન્ટ પોલીસ કેડેટ કાર્યક્રમનો એક ભાગ છે, જેમાં યુવાનોને પોલીસ અને સામાજિક સુરક્ષા વિશે માહિતી આપવામાં આવે છે. આ અભિયાન યુવાનોને ભવિષ્ય માટે તૈયાર કરવા અને તેમને સામાજિક જવાબદારીઓની ભાવના શીખવવા માટે શરૂ કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પમાં વિવિધ પ્રક્રિયાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસની ભૂમિકા, કાનૂની માહિતી અને સામાજિક સુરક્ષા સંબંધિત તાલીમ આપવામાં આવે છે. હર્ષ સંઘવીએ તેમના ભાષણમાં જણાવ્યું કે આ કેમ્પ યુવાનોને પોલીસની સામાજિક જવાબદારીઓથી અવગત કરાવવાનું એક મહત્વપૂર્ણ પગલું છે. તેમણે એ પણ ભાર મૂક્યો કે ગુજરાતમાં આવા કાર્યક્રમોથી યુવાનોના ભવિષ્યની સુરક્ષા અને સામાજિક ભાવનાઓને મજબૂતી મળશે. શાહિબાગ પોલીસ સ્ટેશન ખાતે આયોજિત આ સમર કેમ્પમાં ઘણા યુવાનોએ ભાગ લીધો હતો અને પોલીસ અધિકારીઓ સાથે મળીને નવા અનુભવ મેળવ્યા. કેમ્પ દરમિયાન પોલીસ અધિકારીઓ યુવાનોને કાનૂનની સમજદારી, સુરક્ષાના મહત્વ અને પોલીસની ભૂમિકા વિશે વિગતવાર સમજાવ્યું. આ અભિયાન ગુજરાતના યુવાનો માટે એક નવા અવસરનો દરવાજો ખોલી રહ્યું છે. આ સમર કેમ્પ ગુજરાતના યુવાનો માટે પ્રેરણાનું સ્ત્રોત બની રહ્યું છે. હર્ષ સંઘવીએ તેમના ભાષણમાં જણાવ્યું કે પોલીસ અને સમાજ વચ્ચે એક મજબૂત સંબંધ બનાવવો ખૂબ જ જરૂરી છે અને આવા કાર્યક્રમો આ લક્ષ્યને પ્રાપ્ત કરવામાં મદદ કરશે. આ અભિયાન ગુજરાતના યુવાનોને એક નવી દિશામાં લઈ જવાનો એક પ્રયાસ છે, જે તેમને સામાજિક જવાબદારીઓ પ્રત્યે જાગૃત બનાવશે.